આવનાર દિવસોમાં સમગ્ર ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ બાબતને ધ્યાનમાં લઈને યુવાઓ અને સ્થાનિક આગેવાનો પોતાના મત વિસ્તારમાં ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા હોય એવા લોકો માટે આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારી ફોર્મની જાહેરાત કરવામાં આવી. તો આ વિશે BHARUCH- જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ એમના મુખેથી.
નમસ્કાર મિત્રો, આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે. તો જે પણ કોઈ નવયુવાઓ તેમજ ત્યાંના સ્થાનિક આગેવાનો આવનારા દિવસોમાં જે ચૂંટણી લડવા ઈચ્છતા હોય તો આમ આદમી પાર્ટી દ્વારા આ એક ફોર્મ જાહેરાત કરી છે, જેમાં અહીંયા તમારું પૂરેપૂરું નામ આવશે અને જે કેટલા બાળકો છે એની સંપૂર્ણ ડિટેલ્સ આમાં ભરવાની છે, જેથી કરીને અમને પણ ખબર પડે કે સમગ્ર ગુજરાતમાં, નર્મદા જિલ્લામાં કે કયા વિસ્તારમાંથી કયા લોકો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાનું ઇલેક્શન લડવા માટે ઈચ્છુક છે. તો આવનારા દિવસોમાં એવા નવયુવાઓ અને આગેવાનોને તક આપવા આમ આદમી પાર્ટી જઈ રહી છે. એના અનુસંધાનમાં અમારા પ્રદેશમાંથી પણ આ જાહેરાત કરી છે અને આજ રોજ અમે નર્મદા જિલ્લા ખાતેથી પણ જાહેરાત કરીએ છીએ. નર્મદા જિલ્લા તેમજ સમગ્ર ગુજરાતના યુવાઓ તેમજ આગેવાનો આ ઉમેદવારી ફોર્મ ભરી અને વહેલીમાં વહેલી તકે આ ફોર્મ સબમિટ કરાવે, જે જિલ્લાની ટીમ હોય તેને આપે અથવા તો અમારા ગુજરાત પ્રદેશ સુધી પહોંચાડે એવી આપ તમામ અમારા નવયુવા સાથી મિત્રો, ત્યાંના સ્થાનિક આગેવાનશ્રીઓ, ભાઈઓ બહેનોને અમારી નમ્ર અપીલ છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.